શ્રીમતી કે S Shah high school એન્ડ શ્રી જે. આર. પટેલ હાયર સેકન્ડરી સ્કૂલ, અમિયાપુર ખાતે ત્રિવિધ સન્માન સમારોહ યોજાયો. શ્રી પ્રભુકૃપા કેળવણી ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી કે S Shah high school એન્ડ શ્રી જે. આર. પટેલ હાયર સેકન્ડરી સ્કૂલ, અમિયાપુર, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લીમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ કર્મચારીઓ તથા દાતાશ્રીઓનો ત્રિવિધ સન્માન સમારોહ તથા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ યોજાયો, જેમાં સમારંભના અધ્યક્ષ તરીકે પૂર્વ નાયબ શિક્ષણ નિયામક માનનીય શ્રી યશવંતભાઈ એચ પટેલ, મુખ્ય મહેમાન તરીકે અરવલ્લી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી માનનીય ઉષાબેન ગામિત, શિક્ષણ નિરીક્ષક માનનીય જયેશભાઈ પટેલ તથા ચોયલા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી મફતભાઈ પટેલ તેમજ અતિથિ વિશેષ તરીકે પૂર્વ ડીવાયએસપી માનનીય એમ.યુ. મિર્ઝા જેવા મહાનુભાવો તથા શાળાના મુખ્ય દાતાશ્રીઓ માનનીય મુકેશભાઈ શંકરલાલ શાહ અને માનનીય રવચંદભાઈ જોઈતાભાઈ પટેલ પણ હાજર રહી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તથા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી. સર્વે મહેમાનશ્રીઓની શ્રી પ્રભુકૃપા કેળવણી ટ્રસ્ટના પ્રમુખ શ્રી ડાયાભાઈ એસ પટેલ, મંત્રી શ્રી વિજયભાઈ પટેલ અને ટ્રસ્ટી શ્રી પ્રકાશભાઈ પટેલે તથા આચાર્ય શ્રી દેવેન્દ્રભાઈ પટેલે આવકાર્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સર્જક શ્રી સુભાષ પટેલ એકાંતે કર્યું હતું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.